મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાર સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિફળ. આજે તમને ઘેરી વળનાર લાગણીશીલ મૂડમાંથી તમારે બહાર આવવાની ઈચ્છા ધરાવતા હો તો તમારે ભૂતકાળને ભૂલવો પડશે. જીવનસાથી જોડે પૈસાથી સંબંધિત મુદ્દા વિશે દલીલ થઈ શકે છે. આજે તમે ફિઝુલ ખર્ચી વિશે પોતાના જીવનસાથીને ભાષણ પણ આપી શકો છો. તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે. આજે રોમાન્સની આશા નથી. આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવા વહેલા ઓફિસથી નીકળી શકો છો, પરંતુ માર્ગમાં વધારે જામ થવાને કારણે તમે તેમ કરી શકશો નહીં. તમારા જીવનસાથી આજે તેમના મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની નુકસાન કરવી શકે છે. ઉપાય: કોઈપણ ધાર્મિક સ્થળે ધ્વજ, બેનર આપીને આરોગ્ય સારું રહેશે. વૃષભ રાશિફળ ઇક્વલ્સ કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો. રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે. પ્રેમ, સાથ, સહવાસ તથા બંધનમાં વધારો થશે. તમને ખુશ રાખવા તમારું પ્રિયપાત્ર કેટલીક બાબતો કરશે. આજે તમને એ વાસ્તવિકતા જાણવા મળશે કે તમારા બોસ શા માટે તમારી સાથે દર વખતે આટલા આકરા કેમ છે. આ જાણીને તમને ખરેખર સારું લાગશે. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહે છે. ઉપાય: નિયમિત રીતે આમળીના વૃક્ષને પાણીથી ધોવાથી સ્વાસ્થ્ય અદ્ભુત થશે. મિથુન રાશિફળ. મુશ્કેલીમાં હોય એવી કોઈ વ્યક્તિની મદદ કરવા તમારી ઊર્જાનો ઉપયોગ કરો. યાદ રાખો, આ નાશવંત શરીરનો શો ઉપયોગ જો તેનો તે અન્યોના ભલા માટે ન વાપરીએ. લોકોની જરૂરિયાત શી છે તથા તમારી પાસેથી તેમને ચોક્કસ શું જોઈએ છે તે તમે જાણતા હો એવું લાગે છે, પણ તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાઉ ન બનતા. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. આજે તમે પ્રેમના મૂડમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે. આજે તમે કેન્દ્રસ્થાન રહેશો અને સફળતા પણ તમારી પહોંચમાં જ છે. તમારા ઘરની નજીકના કોઈ કહે છે કે આજે તમારી સાથે સમય વિતાવશે, પરંતુ તમારી પાસે તેમના માટે સમય નહીં હોય, જેના કારણે તેવા તમને બદલાવ કરો છો. આજનો દિવસ તમારા લગ્નજીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થાઓ. ઉપાય: જ્ઞાની અને ન્યાયી લોકો, વિદ્વાનો, બૌદ્ધિકો અને શિક્ષણવિદોને સન્માન અને આદર આપવાથી કૌટુંબિક જીવન સારું રહેશે.
કર્ક રાશિફળ. વધુ પડતો ખોરાક લેવાથી દૂર રહો અને સ્વસ્થ રહેવા માટે હેલ્થ ક્લબની નિયમિત મુલાકાત લો. તમારા વધારાના નાણાં એવા સુરક્ષિત સ્થળે મૂકો જે તમને આવનારા સમયમાં વળતરનું વચન આપે. તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે, પરંતુ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો. તમારા સ્મિતોનો કોઈ જ અર્થ નથી, હાસ્યનો કોઈ અવાજ નથી. હૃદય પણ ધડકો ચૂકી ગયું છે, કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. વ્યાવસાયિક મીટિંગો દરમિયાન સ્પષ્ટવક્તા અને લાગણીશીલ બનતા નહીં. તમે તમારા હોલવા પર અંકુશ નહીં મૂકો તો તમે તમારી પ્રતિષ્ઠાને સરળતાથી નુકસાન કરી શકો છો. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. આજે નિરાંતના અભાવને કારણે તમારો શ્વાસ રૂંધાતો લાગશે. તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે. છોડના ગમલામાં પથ્થર અને રંગીન પથ્થરો રાખી આને ઘરના ખૂણાઓમાં મૂકો. સિંહ રાશિફળ. તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. તમારા માતૃ પક્ષથી આજ તમને ધનલાભ થવાની પૂરી શક્યતા છે. શક્ય છે કે નાની અથવા મામા તમારી આર્થિક મદદ કરે. તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. પ્રિયપાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. નવા વિચારો ઉત્પાદક હશે. તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો. આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. ઉપાય: શયનકક્ષમાં ક્રિસ્ટલ બોલ્સ મુકાવાથી સ્વાસ્થ્ય વધે છે. કન્યા રાશિફળ. સામાજિક જીવન કરતાં સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. બાળકો તરફથી અણધાર્યા સમાચાર ખુશીની ક્ષણો લાવશે. આજે તમારી કોઈ ખરાબ ટેવ તમારા પ્રેમીને ખરાબ લાગી શકે છે અને તેઓ તમારી સાથે ગુસ્સે થઈ શકે છે. ઓફિસમાં આજ તમારે સ્થિતિને સમજીને વર્તન કરવું જોઈએ. જો બોલવાનું જરૂરી ના હોય તો શાંત રહો. કોઈ પણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને મુશ્કેલીમાં મૂકી શકો છો. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. ઘણા બધા ખરાબ દિવસો બાદ તમે અને તમારા જીવનસાથી આજે ફરીથી એકમેકના પ્રેમમાં પડશો. ઉપાય: વધેલી કારકિર્દી યા કાર્યજીવન ધંધા માટે ઔષધીય આધારિત જેમ કે નીમ અને બબૂલના ટૂથપેસ્ટથી બ્રશ કરો. તુલા રાશિફળ. તમારો માયાળુ સ્વભાવ આજે અનેક ખુશીભરી ક્ષણો લાવશે.
પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે. ઘરમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વે તમારા વડીલોના સલાહ સૂચન લો, અન્યથા તેનાથી ગુસ્સો તથા નારાજગીને આમંત્રણ મળશે. પ્રેમ એ વસંત, ફૂલો, પવન, સૂર્યપ્રકાશ અને પતંગિયા સમાન છે. આજે તમે રોમેન્ટિક સ્પંદનો અનુભવશો. કેટલાક માટે વ્યાવસાયિક ચડતી. આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે. તમે જરૂરી કરતા મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો. આજે તમારા જીવનસાથી તમને એવી અનુભૂતિ કરાવશે જાણે કે તમારા જેવા તમે માત્ર એક છો. ઉપાય: સંતુષ્ટિપૂર્ણ પારિવારિક જીવન માટે કૂતરાઓને દૂધ આપો, વિશેષકર કાળા કૂતરાઓને. વૃશ્ચિક રાશિફળ. તમારા ધન સંચિત કરવાના પ્રયાસ આજે અસફળ થઈ શકે છે. હસતા રહો, કેમ કે એ તમારી તમામ સમસ્યાનું મારણ છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કેમ કે પરિસ્થિતિ જલ્દી સુધરશે. તમારો ફાઝલ સમય ઘરના સુશોભીકરણ પાછળ લગાડો. તમારો પરિવાર ખરેખર આ બાબતની સરાહના કરશે. રોમાન્સ માટેની તકો દેખીતી છે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. રચનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સફળતાભર્યો દિવસ, કેમ કે લાંબા સમયથી જેની વાટ જોવાતી હતી તે નામના તથા સ્વીકૃતિ તેમને મળશે. તમારું ચકોર નિરીક્ષણ તમને અન્યથી આગળ રહેવામાં મદદ કરશે. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. ઉપાય: તૃતીય સફળતા માટે કપાળ ઉપર સફેદ ચંદનનું તિલક લગાડો. ધન રાશિફળ. સંતપુરુષ પાસેથી મળેલું દિવ્ય જ્ઞાન તમને આશ્વાસન અને રાહત પૂરી પાડશે. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું, તેનો ફાયદો તમને આજે મળી શકે છે. તમારા પરિવારના સભ્યો કહે છે એ દરેક બાબત સાથે તમે કદાચ સહમત નહીં થાઓ, પણ તમારે તેમના અનુભવોમાંથી શીખવાનો પ્રયાસ કરવો જોઈએ. આજે તમારા પ્રિય પાત્રની લાગણીઓ સમજજો. ભાગીદારીને લગતી તકો સારી જણાય છે, પણ બધું જ કાગળ પર સ્પષ્ટ કરજો. પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી. માત્ર નાનકડા પ્રયાસને કારણ આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. ઉપાય: સારા આરોગ્ય અને તંદુરસ્તી માટે ચાંદીની થાળી અને ચમ્મચનો ઉપયોગ કરો. મકર રાશિફળ. સ્વાસ્થ્ય બરાબર રહેશે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિચાતુર્ય તથા તમારી વગ વાપરવાની જરૂર છે. આજનો દિવસ એવા દિવસોમાંનો એક છે જ્યારે પરિસ્થિતિ તમારી મરજી મુજબ આકાર નહીં લે.
તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે. ઉપાય: તમારા પ્રેમના જોડને મજબૂત કરવા માટે ભગવાન શિવ અને હનુમાન મંદિર પર પ્રસાદ ચડાવો. કુંભ રાશિફળ. તમારા મગજને પ્રેમ, આશા, વિશ્વાસ, કરુણા, આશાવાદ તથા વફાદારી જેવી હકારાત્મક લાગણીઓને ગ્રહણ કરે તેવું બનાવો. એકવાર આ લાગણીઓ સંપૂર્ણ અંકુશ લઈ લે એ પછી મગજ દરેક પરિસ્થિતિને હકારાત્મક પ્રતિસાદ આપશે. ઘરમાં કોઈ ફંક્શન હોવાને લીધે આજે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે, જેના લીધે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. લોકો તમને નવી આશાઓ તથા સપના આપશે, પણ તમારા પોતાના પ્રયત્નો પર ઘણું બધું અવલંબશે. તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ, કેમ કે આજે તમારું પ્રિયપાત્ર જલ્દીથી નારાજ થઈ જશે. રચનાત્મક પ્રકારના કામો સાથે સંકળાઓ. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે. ઉપાય: સારો વિત્ત સાચવવા માટે સૂતી વખતે ચટાઈનો ઉપયોગ કરો. મીન રાશિફળ. તમારા બાળકનો દેખાવ તમને અનહદ આનંદ આપશે. આજે કરેલું રોકાણ તમારી સમૃદ્ધિ તથા આર્થિક સુરક્ષામાં વધારો કરશે. બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. આજે તમે પ્રેમાળ મૂડમાં હોશો, આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો. કામના સ્થળે વરિષ્ઠો તથા સહકર્મચારીઓ તરફથી સહકાર તમારું મનોબળ વધારશે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અનોય દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. ઉપાય: મોટા નાણાકીય લાભો માટે રોજ તળના તેલનો દીવો કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. તમારો દિવસ શુભ રહે.